નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઝઘડિયા સ્થિત બોરોસિલ રિન્યુએબલ્સના પરિસર ખાતે નવનિર્મિત વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરનું લોકાર્પણ કરાયું. અંકલેશ્વરના બોરભાઠા બેટ નજીક નદી કિનારે વિકૃત હાલતમાં મહિલા તબીબનો મૃતદેહ મળી આવ્યો. મનીષાબેન વાળા જયાબેન મોદીમાં ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા. સોળમી મેના રોજ ભરૂચ લગ્નમાં જવાનું કહીને નીકળ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. હિંગલા ગામના વતની સમીર પટેલે વેન્ડા યુનિવર્સિટીમાં એવોર્ડ પ્રાપ્ત કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું. બેચલર ઓફ સાયન્સ એન્ડ મેથ્સમાં ચોર્યાસી પોઈન્ટ ઝીરો એક ટકા પ્રાપ્ત કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા તેઓને યુનિવર્સિટી તરફથી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઝઘડિયા સ્થિત બોરોસિલ રિન્યુએબલ્સના પરિસર ખાતે નવનિર્મિત વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે જળ સંરક્ષણવિદ મયંક ગાંધી દ્વારા Borosil Renewables rain water harvesting campaign અંતર્ગત ભારતમાં થયેલ પાણી બચાવવાની કામગીરી, તેના સ્ટ્રક્ચર નિર્માણ, તેના દ્વારા આવેલી પરિવર્તનની ફિલ્મનું નિર્દેશન ઉપસ્થિત સૌએ કર્યું હતું.
આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકવીસમાં કેચ the rain અભિયાનનો પ્રારંભ કર્યો હતો, જેનો મુખ્ય લક્ષ્ય દેશભરમાં વરસાદી પાણીના સંરક્ષણ અને જળસંચયને પ્રોત્સાહન આપવાનું હતું. વડાપ્રધાન જળસંચય જનસહભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત થવો જોઈએ એ ભાવના સાથે દરેક નાગરિકે પોતાની કર્મભૂમિ, માતૃભૂમિને જળસંચયના કાર્યોથી સમૃદ્ધ બનાવે તેના આગ્રહી રહ્યા છે. જળસંચય ક્ષેત્રે વડાપ્રધાનના યોગદાન વિશે મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન નરેન્દ્ર મોદીએ સરદાર સરોવર યોજના પૂર્ણ કરી સાથે રિવર લિંકિંગની કલ્પનાને સાકાર કરવાનો પ્રયાસ કર્યો છે. અટલજીના સ્વપ્નને પૂર્ણ રૂપ આપીને મા નર્મદાના પાણીને સાબરમતી નદી સાથે જોડીને તેનાથી સૌરાષ્ટ્રની નદીઓ, તળાવો અને છેક કચ્છ સુધી પાણી પહોંચાડ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે દેશના દરેક જિલ્લામાં પંચોતેર તળાવોના નિર્માણથી જળસંચય અને વોટર હાર્વેસ્ટિંગને વેગ મળ્યો છે. જળસંચય અને વોટર હાર્વેસ્ટિંગ મિશનનો ઉદ્દેશ્ય ખેતરે ખેતરે, ગામડે ગામડે, શહેરે શહેરે વરસાદી પાણી જ્યાં પણ પડે ત્યાં તેનો સંગ્રહ કરવાનો છે. સરકારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં એ ભાવનાને જળસંચય પ્રવૃત્તિથી સાર્થક કરી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ધારાસભ્ય રીતેશ વસાવા, આગેવાન મુકેશ પટેલ, પ્રકાશ મોદી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જળ સંરક્ષણવિદ મયંક ગાંધી, બોરોસિલ રિન્યુએબલ્સ લિમિટેડના ચેરમેન પ્રદીપ ખેરુકા અને વાઇસ ચેરમેન શ્રીવર ખેરુકા, બોરોસિલ રિન્યુએબલ્સના પ્રતિનિધિઓ, આગેવાનો, પદાધિકારીઓ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
आज भरूच में झगड़िया में बोरोसिल कंपनी में उनके जो चेयरमैन हैं श्री पी के खेरुका जी, उन्होंने रेन वाटर हार्वेस्टिंग के लिए एक हज़ार बोर करने का संकल्प किया हुआ था और उनके सभी डीलरों को भी बुलाकर उनसे भी करीब अलग अलग जगह पर चार हज़ार रेन वाटर हार्वेस्टिंग बोर करने के लिए जो माननीय प्रधानमंत्री नरेंद्र मोदी साहब का संकल्प है, उनका जो आह्वान है और आज की जो आवश्यकता है, उसके ऊपर उन्होंने काम शुरू किया। आज हमें बहुत खुशी है कि हमने यहाँ पर उनका काम भी देखा, सभी लोगों ने, आप भी देख रहे हो कि एक ही खड्डे में दो दो जगह से दस हज़ार लीटर पानी वो सीधा ज़मीन में उतर रहा है। तो बारिश का भी पानी जो नब्बे दिन में करीब तीस दिन बारिश होती है, उसमें से भी कई घंटे कई मिनट बारिश होती है, तो पानी उतरने के लिए भी टाइम मिल जाता है। तो एक बोर में ही करीब पाँच सात लाख लीटर पानी वो एक गड्ढे में जा सकता है। एक बीघे में अगर ऐसा एक बोर करते हैं तो हर किसान के खेत में अगर चार पाँच बीघा ज़मीन है तो पच्चीस तीस लाख लीटर पानी वो ज़मीन में जाएगा। उसका जो कुआं होगा या उसका जो बोरिंग होगा उसमें भी पानी का लेवल ऊपर आ जाएगा, पानी की क्वालिटी भी सुधर जाएगी, जिससे किसान की आमदनी बढ़ेगी और किसान समृद्ध होगा और हमारे पानी की किल्लत भी दूर होगी।
जो प्रधानमंत्री जी की योजना है जल शक्ति की और ज़मीन के तय तल पे जो हमें वापस जल को सब लाना है, वापस एनर्जाइज करना है जल से हमारे धरती को, आज उसका लॉन्च हुआ मिशन का। हमने कुछ रिचार्ज वेल भी इनॉग्रेट किया, उसमें देखे हम किस तरह से पानी अंदर जाता है और किस तरह से सारा काम बहुत अच्छे रूप से होता है। तो आज ये आज का यहाँ पे आरंभ हुआ है। मैं उम्मीद करता हूँ कि पूरे डिस्ट्रिक्ट में सब लोग इसमें जुड़ेंगे, कंधे से कंधे मिलाएंगे और रिचार्ज वेल का यहाँ पे हम जगह जगह पे करेंगे, जिसकी वजह से हमारे पास जो हमारा धन है यानी जल, जल धन हमारे खुद की तिजोरी में, धरती में आके आ जाए और यहाँ से हमारे काम पे आए, ये हमारी इच्छा है। इसके अलावा आज जो दूसरी बहुत बड़ी खबर है आज की, कि हमने अपने चौथे फर्नेस और पांचवें फर्नेस का आज इनॉग्रेशन किया, पाटिल साहब के हाथों से फाउंडेशन स्टोन का अनवेलिंग किया। अब यहाँ काम होगा और उम्मीद करता हूँ अगले साल के थर्ड क्वार्टर में, माने अगले फाइनेंशियल ईयर के थर्ड क्वार्टर में यानी अक्टूबर दिसंबर के बीच में ये प्रोडक्शन आ जाना चाहिए, ऐसी हम उम्मीद करते हैं और ऐसी मेहनत करेंगे हम इसके तरफ।
અંકલેશ્વર તરફ નર્મદા નદી કિનારે ઓગણત્રીસ વર્ષીય મહિલા તબીબનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મનીષાબેન વાળા ગત તારીખ સોળમીના રોજ ભરૂચમાં લગ્નમાં જવાનું કહીને નીકળ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર છેડે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ બોરભાઠા બેટ ગામના સ્મશાન નજીક નદી કિનારે એક અજાણી મહિલાની વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો.
જો કે આ મામલે સ્થાનિક રહીશો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા તેઓએ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી, જ્યાં મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તપાસ કરતા મહિલા ગાર્ડન સિટીમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય મનીષાબેન વાળા હોવાનું માલુમ પડ્યું હતું. તેઓ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં કેન્સર ડિપાર્ટમેન્ટમાં તબીબ તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ ગત તારીખ સોળમી મેના રોજ બપોરના અરસામાં જયાબેન મોદી હોસ્પિટલ ખાતેથી ભરૂચ મિત્રના લગ્નમાં જાઉં છું તેમ કહીને નીકળ્યા બાદ મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા તેમના પતિ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી. જોકે આજરોજ સવારના અરસામાં તેમનો મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામમાં નદી કિનારેથી મળી આવ્યો હતો. હાલ તો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સવારના આઠ ત્રીસ કલાકે અંકલેશ્વર તરફના ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારે એક અજાણ્યા મહિલા અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં તરતી હાલતમાં હોય સ્થાનિકો દ્વારા મને જાણ કરવામાં આવેલ ટેલિફોનિક. ત્યારબાદ હું અને મારી ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી લાવેલ અને Ankleshwar city A division police સ્ટેશનને જાણ કરેલ. સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી ઘટના સ્થળે આવી ગયેલ અને ત્યારબાદ મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવેલ. આ જે મૃતદેહ છે તે તેમ ઓગણત્રીસ વર્ષીય મનીષાબેન કલ્પેશભાઈ વાળાનો હોય તેવું તેમના પરિવારજનો દ્વારા જણાવવામાં આવેલ છે. મનીષાબેન જયાબેન મોદી હોસ્પિટલ ખાતે તબીબ તરીકે ફરજ બજાવે છે અને જેઓ ઓગણત્રીસ મેના રોજ હોસ્પિટલ ખાતેથી મિત્રના લગ્નમાં ભરૂચ જાઉં છું તેમ કંઈ નીકળેલ ને આજ દિન સુધી પરત ન ફરેલ અને આજરોજ સવારના આઠ ત્રીસ કલાકે તેમનો અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ખાતે તેમનો મૃતદેહ મળી આવેલ છે. આગળની વધુ તપાસ Ankleshwar city A division police કરી રહેલ છે.
ભરૂચના હિંગલ્લા ગામના વતની સમીર પટેલે વેન્ડા યુનિવર્સિટીમાં બેચલર ઓફ સાયન્સ એન્ડ મેથ્સમાં ચોર્યાસી પોઈન્ટ ઝીરો એક ટકા પ્રાપ્ત કરી પ્રથમ એવોર્ડ પ્રાપ્ત કરી પોતાના ગામ, ભરૂચ જિલ્લા તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
પ્રાપ્ત માહિતી અનુસાર હિંગલ્લા ગામના મકસૂદ પટેલના પુત્ર સમીર પટેલ હાલ સાઉથ આફ્રિકાના વેન્ડા ટાઉનમાં સ્થાયી થયા છે. ત્યાં તેઓ યુનિવર્સિટી ઓફ વેન્ડામાં અભ્યાસ પ્રાપ્ત કરી રહ્યા છે. સમીર પટેલે બેચલર ઓફ સાયન્સ એન્ડ મેથ્સમાં ચોર્યાસી પોઈન્ટ ઝીરો એક ટકા પ્રાપ્ત કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા તેઓને યુનિવર્સિટી તરફથી એવોર્ડ પણ અર્પણ કરવામાં આવ્યો છે. એવોર્ડ પ્રાપ્ત થતાં સમીર પટેલ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. સમીર પટેલે એવોર્ડ પ્રાપ્ત કરી ગુજરાત, પરિવાર અને સમાજનું ગૌરવ વધાર્યું છે. તેઓએ જણાવ્યું હતું કે મારી આ અનેરી સિદ્ધિ માટે હું મારા શિક્ષક તેમજ મારા માતા પિતાને પ્રેરણાદાયી માનું છું. સમીર પટેલે એવોર્ડ પ્રાપ્ત કરતા તેઓને શુભેચ્છાઓના અવિરત સંદેશાઓ મળી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં સરનાર ગામની દીકરી આફરીન પટેલે પણ વેન્ડા ટાઉનની શાળામાં ધોરણ બારમાં ટોપર બની નામ રોશન કર્યું છે. ત્યારબાદ ભરૂચના હિંગલ્લા ગામના સમીર પટેલે એવોર્ડ પ્રાપ્ત કરી પુનઃ ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एम बी बी एस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एम बी बी एस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एम बी बी एस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एम बी बी एस के, जैसे lower batch size, easy admission criteria, Fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही सेवेंटी फाइव लैक्स से वन करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एम बी बी एस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, consult करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three zero nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
Bharuch શહેરના ગોકુળનગરમાં પંદરમી મેની રાત્રિના લગ્નમાં વરઘોડાના સમયે બે કોમ વચ્ચે થયેલી તકરારમાં બે લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે બંને તરફી ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. જ્યારે શનિવારના રાત્રિના મોટી સંખ્યામાં સ્થાનિકો પોલીસ મથકે રજૂઆતો કરવા પહોંચ્યા હતા. આ સમયે એક પ્રસંગમાં આવેલ ચૈતર વસાવા પણ ઘરે જતા વખતે બી ડિવિઝન પોલીસ મથકની મુલાકાત લીધી હતી. ત્યારે બીજી તરફ જિલ્લા ભાજપના પ્રમુખ પણ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા.
ભરૂચ શહેરના કુકરવાડા માર્ગ પર આવેલા ગોકુળનગરમાં તારીખ પંદરમી મેના રોજ લગ્ન પ્રસંગ હોય ડીજે સાથે વરઘોડો નીકળ્યો હતો. આ પ્રસંગમાં હિન્દુ મુસ્લિમ કોમના બે સમુદાય વચ્ચે વરઘોડાની બગી હટાવવાને લઈને તકરાર થયા બાદ વાત મારામારી સુધી પહોંચી હતી, જેમાં બે વ્યક્તિઓને ઈજાઓ પણ પહોંચી હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે બંને તરફે ફરિયાદ નોંધી હતી, જેમાં પ્રથમ ફરિયાદમાં અશરફ મુસ્તાક મલેક, આકિબ મુસ્તાક મલેક, મુસ્તાક અહેમદ રસુલભાઈ મલેક, અશરફ મુલતાની મલેકની સામે ફરિયાદ નોંધી હતી. જ્યારે બીજી તરફ કિરણ વસાવા, સુરેશ વસાવા, ચંદ્રેશ વસાવા, સતો વસાવા, હરેશ મિસ્ત્રી, હર્ષદ મરાઠી, બાળુ મરાઠી, બાળા મરાઠીના બે ભાઈ અજય વસાવા, રિંકેશ, શંભુ અને નાથુ મળીને કુલ બાર લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ ચલાવી રહી છે. ત્યારે આ અંગે ગતરોજ રાત્રિના સ્થાનિક લોકો આગેવાનો સાથે બી ડિવિઝન પોલીસ મથકમાં પીઆઈ સાથે રજૂઆતો કરવા પહોંચ્યા હતા. આ સમયે ભરૂચમાં એક લગ્ન પ્રસંગમાં આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના ઘરે જતા હતા. તે દરમિયાન તેઓને ખબર પડતા તેઓ પણ બી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યા હતા. તેમણે પીઆઈ અને સ્થાનિકો સાથે વાતચીત કરી સાથે યોગ્ય કાર્યવાહી કરવા સાથે એસપી સાથે પણ ચર્ચા કરવાની વાત કરી હતી. જો કે આ અંગે ચૈતર વસાવા સાથે ટેલિફોનિક સંપર્ક સાધવાની કોશિશ કરતા તેમની સાથે કોઈ વાતચીત થઈ શકી ન હતી. જ્યારે બીજી તરફ આ અંગેની જાણ થતાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પણ પોલીસ મથકે પહોંચી પીઆઈ સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી.
કાલે જે ઘટના બની ને એમાં અમારા છોકરાઓનો કે અમારા ભાઈઓનો કોઈ વાંક હતો નહીં. હાથે કરીને એક વાગે એ ભાઈ ગાડી લઈને આવ્યા. અમારા છોકરાઓએ આ લગ્ન લગ્ન પ્રસંગ, અમારા ગોકુળનગર કે નવી નગરીમાં જ્યારે પણ કોઈ પ્રસંગ હોય, કોઈ ભંડારો હોય, કોઈ પણ પ્રસંગમાં એ લોકોને બસ એવું છે કે આ લોકોને હિન્દુઓનો તહેવાર થવો ના જોઈએ કે હિન્દુઓનો પ્રસંગ ના થવો જોઈએ. બસ એક જ એ લોકોનો એ નિયમ છે. અને જ્યારે હોય ત્યારે એ લોકો હેરાનગતિ કરતા હોય. તેમાં હું તો ખુલ્લેઆમ કહેવા માંગુ છું કે મુશ્તાક એક એવો ન્યુસન્સ છે અમારા ગોકુળનગરમાં કે જેણે આખા હિન્દુ તત્વોને જાણે બસ કે એને કાઢવા છે એમ.
ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુઓના નવનિર્માણ પામનાર ભવન સહિતની અન્ય ઉત્થાનની પ્રવૃત્તિઓ માટે શનિવારે ફંડ રેઝિંગ કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચના પીડી શ્રોફ રોટરી હોલ ખાતે શનિવારે સાંજે ભરૂચ અને નર્મદા જિલ્લા અંધજન મંડળ શાખા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રજ્ઞાચક્ષુ ઓર્કેસ્ટ્રા ગ્રુપ દ્વારા સમૂહ પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જે બાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. એનએબીના પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મંત્રી ખુમાનસિંહ વાસિયા દ્વારા જાહેરાત થતાં પહેલગામના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિતોએ બે મિનિટનું મૌન પાળ્યું હતું. સંસ્થાના ઉદ્દેશ્ય વિશે પ્રજ્ઞાચક્ષુ સેક્રેટરી પ્રદીપભાઈએ માહિતી આપી હતી. મહેમાનો અને દાતાઓનું સ્વાગત સ્મૃતિચિહ્ન અને પુષ્પગુચ્છથી ફંડ રેઝિંગ કમિટીના કૌશિકભાઈ પંડ્યા, ખુમાનસિંહ વાસિયા સહિતના મહાનુભાવોએ કર્યું હતું. જ્યારે પ્રજ્ઞાચક્ષુ કલાકારોનો પરિચય અને સ્વાગત તારકભાઈએ સ્મૃતિચિહ્ન અને પુષ્પગુચ્છ આપી આપ્યો હતો. પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા દેશભક્તિના ગીત સાથે ઓર્કેસ્ટ્રાનો જોશ અને ઉત્સાહ સાથે આરંભ કરાવ્યો હતો. જૂના અને નવા ગીતોની સુરાવલી થકી પ્રજ્ઞાચક્ષુ કલાકારોએ ઉપસ્થિત સૌ કોઈને તેઓના મધુર અવાજ અને સંગીતથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં અંધજન મંડળના ભવન, તાલીમ અને તબીબી સેન્ટર સહિત ઉત્થાનની પ્રવૃત્તિઓ માટે પ્રાથમિક તબક્કે જ રૂપિયા પચીસ લાખ જેટલી રકમની દાતાઓ તરફથી સરવાણી કરાઈ હોવાની માહિતી અપાઈ હતી. સમગ્ર પ્રવૃત્તિઓ માટે અનિવાર્ય એવા એક કરોડથી વધુનું ફંડ એકત્ર કરવા આ ટીમે પોતાની કટિબદ્ધતા દોહરાવી. એ માટે એકત્રીસ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો, લોકસંપર્ક અભિયાન અને ઝુંબેશ કરવાની જાહેરાત કરી હતી. કાર્યક્રમમાં ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત વિવિધ અગ્રગણ્યો, મહાનુભાવો, દાતાઓ, આમંત્રિતોએ ઉપસ્થિત રહી ભરૂચ નર્મદા જિલ્લા અંધજન મંડળના આ જનસેવાના ઉમદા કાર્યમાં ઉદાર હાથે દાન કરવા અપીલ કરી હતી.
રાષ્ટ્રીય અંધજન મંડળનું ભરૂચ નર્મદા જિલ્લાની શાખાનું આજે એક ફંડ રેઝિંગ કાર્યક્રમ પ્રજ્ઞાચક્ષુઓ માટે રાખવામાં આવેલો અને આ કાર્યક્રમથી અમે ફંડ રેઝિંગ તો શરૂઆત કરી જ છે હજુ, પણ હજુ વધુ ને વધુ ફંડ ભેગું કરી ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુઓની વધુ સેવા થઈ શકે, તેઓ વધુ પોતે ઘરમાં આવક મેળવી શકે અને પોતે પોતાના પગ પર થઈ શકે તેવા કાર્યક્રમો યોજી અને તેમને અમે સહાય કરવા માગીએ છીએ. અને એને માટે ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાના ઘણા બધા ડોનરોએ અમને ડોનેશન આપેલું છે અને આખી ફંડ રેઝિંગ કમિટી બનાવવામાં આવેલી છે, જેમાં પ્રશાંતભાઈ રૂઈયાથી માંડીને પિયુષભાઈ અને બધા ઘણા બધા માણસો છે અને બધાએ ખૂબ મહેનત કરી અને અમે ફંડ રેઝિંગ કરીએ છીએ. તો ભરૂચ નર્મદા જિલ્લાની જનતાને અમે આહવાન આપીએ છીએ કે આ કાર્યક્રમમાં અમને સાથ અને સહકાર આપે અને ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુઓનું ભાવિ આપણે ઉજ્જવળ બનાવીએ. Thank you.
અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા કોળી પટેલ સમાજનો પ્રથમ યુવક યુવતી પરિચય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના યુવક યુવતીઓએ ભાગ લીધો હતો.
શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ ભરૂચ જિલ્લા દ્વારા અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે સમાજનો પ્રથમ યુવક યુવતી પરિચય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જીવનસાથી પસંદગી સમારોહમાં કોળી પટેલ સમાજના બસો સત્યાવીસથી વધુ યુવક યુવતીઓએ નોંધણી કરાવી હતી. આ પરિચય સમારોહનો તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ ભરૂચ જિલ્લાના પ્રમુખ પરસોત્તમભાઈ પટેલ, નગરપાલિકાના સભ્ય અને પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ, સમાજના ઉપપ્રમુખ નરેન્દ્ર પટેલ, ભીખાભાઈ પટેલ, મંત્રી રમણભાઈ પટેલ, સમાજના આગેવાન જમિયતભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય ભરતભાઈ પટેલ સહિતના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાયો હતો. ત્યારબાદ એસએસસી બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ રેન્ક પ્રાપ્ત કરનાર સમાજની ત્રણ દીકરીઓને મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર દ્વારા સન્માનિત કરાઈ હતી. સાથે અન્ય દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
લગ્નોત્સવ યુવક યુવતીઓ પરિચય સમારંભ અંકલેશ્વર ખાતે યોજાયો હતો. કોળી પટેલ સમાજમાં આ એક કમિટી આ પહેલી વખત આ એક પ્રયાસ કર્યો છે અને આગળ પણ એ લોકો સફળ થશે એવી હું એમને શુભકામનાઓ આપું છું. બીજું કે આમાં વધુમાં વધુ પેરેન્ટ્સોને અને યુવક યુવતીઓને હું એ કરું છું કે વધુમાં વધુ લોકો આના પછી આ ચાલુ જ રહેવાનું છે, છ મહિના પછી દિવાળી વખતે પણ થવાનું છે. વધુમાં વધુ લોકો જોડાય એવું હું બધાને અપીલ કરું છું. ખૂબ સરસ હતો, ખૂબ મોટી સંખ્યામાં બધા અહીંયા હાજર રહ્યા હતા. એના માટે હું આ કમિટીને, કોળી સમાજ કમિટી છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું. અને જે યુવક યુવતીઓ અહીંયા એકબીજાનું એ કરશે એના માટે પણ હું એમને શુભેચ્છા પાઠવું છું. એમનું લગ્ન જીવન સારું રહે, ભવિષ્ય એમનું સારું રહે એવી શુભકામના પાઠવું છું.
આજરોજ તળપદા પટેલ કોળી સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત યુવા યુવતીનો લગ્નોત્સવનો પરિચય મેળાવડો યોજેલ, જેમાં યુવક યુવતીઓની સારી હાજરી અમને પ્રેરણાદાયક રહી. આ ઉપરાંત સમાજની વાડી માટે અમે હવેથી આગળ વધવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. સમાજ સૌ સમાજના મોભીઓનો સહજ સહકાર, વિશ્વાસ સંપાદન થાય અને આપણે બધા સાથ સાથે મળીને વાડીની જગ્યા પર સમાજવાડી ભવન ઊભું કરીએ એ જ અપેક્ષા.
હવામાન ખાતાની આગાહીને અનુલક્ષીને તારીખ વીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાશથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લેવા તેમજ તકેદારીના પગલાં લેવા જિલ્લાના ખેડૂતોને સંદેશ આપવામાં આવે છે.
કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી.
અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની મારફતે માટીનો પારો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા દરમિયાન ટાળવો. ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવા તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામકનો સંપર્ક કરવા જિલ્લા ખેતીવાડી અધિકારીની અખબાર યાદીમાં જણાવાયું છે.
છોટાઉદેપુરમાં નસવાડી નગરમાં કિસ્મત ટોકીઝ પાસે એક ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં ચોવીસ વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું.
પાવી જેતપુરના થાંભલા ગામથી નસવાડી હાટ બજારમાં ખરીદી કરવા પિતા પુત્ર આવ્યા હતા. ખરીદી કરીને પરત ઘર ફરી રહ્યા હતા તે સમયે બસની રાહ જોઈને નસવાડીના કિસ્મત ટોકીઝ રોડની સાઈડમાં ઊભા હતા. તે સમયે અચાનક સામેથી આવતા dumper number G J zero છ સડસઠ ઝીરો ચાર નંબરના ડમ્પર ચાલકે સાઈડમાં ઊભેલા અજયભાઈને ટક્કર મારતા અજયભાઈનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ નસવાડી પોલીસને થતાં નસવાડી પોલીસ મૃતદેહનો કબજો લઈ નસવાડી સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઝઘડિયા સ્થિત બોરોસિલ રિન્યુએબલ્સના પરિસર ખાતે નવનિર્મિત વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરનું લોકાર્પણ કરાયું. અંકલેશ્વરના બોરભાઠા બેટ નજીક નદી કિનારે વિકૃત હાલતમાં મહિલા તબીબનો મૃતદેહ મળી આવ્યો. મનીષાબેન વાળા જયાબેન મોદીમાં ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા. સોળમી મેના રોજ ભરૂચ લગ્નમાં જવાનું કહીને નીકળ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. હિંગલા ગામના વતની સમીર પટેલે વેન્ડા યુનિવર્સિટીમાં એવોર્ડ પ્રાપ્ત કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું. બેચલર ઓફ સાયન્સ એન્ડ મેથ્સમાં ચોર્યાસી પોઈન્ટ ઝીરો એક ટકા પ્રાપ્ત કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા તેઓને યુનિવર્સિટી તરફથી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.